બોલાવે બળદેવ આવ્યા રે. આવ્યા સોનલા મંદિર, આજ કૃષ્ણ બોલાવે હળધારી આવ્યા રે. જો મોટા ભાઈ, આજે લીલા તે પાટા રે કનૈયા સેના રે બંધા. હા મોટા ભાઈ, એ વરસે રુધિરની ધાર, આજ લીલા તે પાટા રે કનૈયા સેના રે બંધા. આજે લાડીલો લાડ કોરે કનૈયા લાડુ જમણવાને કાજ, લાડુ રે મારવાથી લાડ ફૂટિયા રે. આજે લાડુ રે મારવાથી લે લાડ નવ રે ફૂટે. એ હા મોટા ભાઈ, એ સત્ય બોલો મારા વીર, આજ લાડુ રે મારવાથી લે લાડ નવ રે ફૂટે. શું વાત કરો છો મોટા ભાઈ? આજે લાડુ રે મારવાથી તો મોટો રે થયો. એ ધારી કોને મારી લે લાજ અટાણે અટાણે ભોયના રે બંધા. કનૈયો, આજે દેવોની માથે રે દુશ્મન કોણ રે દાજો. હે મારા ભક્તરાજ, એ દુશ્મન સોંપી દેજે મારા વીર. આજ દેવોની માથે રે દુશ્મન કોણ રે દાજો. આજે દેવોની માથે રે દુશ્મન કોઈ રે નથી. એ ભોગ મારા વીર, દેવોની માથે રે દુશ્મન અરે કનૈયા, એ હળધારી બળદેવનો દુશ્મન છે. એ દુશ્મનને તું આજ મને સોંપી દે.
અરે વીરા બળદેવ, મેં તમને આયા ક્રોધ કરવા માટે થઈને નથી બોલાવ્યા બળદેવ. અરે મોટા ભાઈ, દેવોને માટે દુશ્મન કોઈ નથી વીરા. એક મારો લાડીલો ભગત હતો, લાડુ જમાડવાને કાજ આવ્યો તો વીરા. લાડુ જમાડતા મેં પથ્થરની મૂર્તિ લાડુ નો જમે વીરા. માટે લાડુ ન જમતા એને લાડુ નો માર માર્યો, લાટ ફોડી નાખ્યો, એમને ક્રોધ સીધો જળકીરી જારી મારી મારા વીરા, લાટ ફોડી નાખ્યો છે વીરા. માટે એ મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે વીરા. દુશ્મનને સોંપવાની વાત કરો તો વીરા, દુશ્મન વાત કદાપી ના બને.
અરે કનૈયા, એ તો તારો લાડીલો અને પ્રેમીલો ભક્ત હતો, તે તારી સોનાની દ્વારકા કેમ ના આપી દીધી?
અરે મોટા ભાઈ, સોનાની દ્વારિકાની લાલચે નહોતો આવ્યો મારા વીરા. એક સ્વાર્થ અને એક પરમાર્થ માટે આવ્યો તો વીરા. માટે સોનાની દ્વારિકા એ લાલચે નહોતો આવ્યો. તમે કહો તો ભક્તને મારે હાથે સોંપી દો વીરા, મારે ભક્તને મારા તમારા હાથે નહીં સોંપવું.
અરે કનૈયા, તમે સત્ય બોલો, એ તો મારો લાડીલો અને પ્રેમીલો તારો ભક્ત ન હતો, એ હળધારી બળદેવનો દુશ્મન હતો.
નહીં વીરા, ભક્તને સોંપવાની વાત કરો એ તો કદાપી નહીં બને વીરા. તમારો દુશ્મન નથી, મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે.
અરે કનૈયા, એ તારો લાડીલો અને પ્રેમીલો ભક્ત નથી, એ તારા હળધારી બળદેવનો દુશ્મન છે. પણ તને હજી ખબર નહીં હોય કે હળધારી બળદેવમાં કેટલી તાકાત છે.
અરે મોટા ભાઈ, એટલી બધી વળની તાકાત તાકાત અભિમાન હોય તો તમારી તાકાત અજમાવી દો વીરા.
અરે ધીક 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 રાય ક્રોધ કરો, હરિયાણા બે ભાગ જુદા રે કરો. અરે ધીક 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 રાય ક્રોધ કરો, હરિયાણા બે ભાગ જુદા રે કરો. અરે માતા લાજે તારા પિતા લાજે, એથી લાજે તારો હળધારી ભાઈ. એટલે તને સત્ય કહું છું હે કે કૃષ્ણ, તારા ઈ ભગતને આ મને સોંપી દે હળદેવને.
અરે મારા વીરા, ભક્તને સોંપવાની વાત કરો એ વાત તો કદાપી ન બને વીરા. માટે ભક્તને તમારા હાથે નહીં સોંપું વીરા.
અરે કનૈયા, તું હજી નહીં માન, પણ તને ખબર નહીં હોય કે હળધારી બળદેવમાં કેટલી તાકાત છે.
હજી પણ મોટે ભાઈ તમારી તાકાતનું અભિમાન હોય ને તો તમારી આ તાકાત અજમાવી દો, માટે ભક્તને સો નહીં સોંપો.
તો જોઈ લે કનૈયા, હળધારી બળદેવમાં કેટલી તાકાત છે.
હા વીરા.
હે આજે હળ રે સડાવું મારા હાથ તીરા, આજે હળ રે સડાવું મારા હાથ આજે હળ રે ચડાવું મારા હાથ તીરે. બળિયો બળધારી કહેવાય, હળિયો હળધારી કહેવાય. આજે હળ રે ચડાવું મારા હાથ તીરે. એ આજે ચાંદો સૂરજ વીરા ભેગા રે કરો. આજે ચાંદો સૂરજ વીરા જુદા રે કરો. એ હળિયો હળધારી કહેવાય, બળિયો બળધારી કહેવાય. ચાંદો સૂરજ વીરા જુદા રે કરો.
આજ ફકીરે બને જુદા રે કરો. આજ સાંજો સૂરજ વિના જુદા રે કરો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય. એ સાંજો સૂરજ વિના જુદા રે કરો.
એ આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો. આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો. એ હળિયો હળધારી કહેવાય, બળિયો બળધારી કહેવાય. એ આજે આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
આજ આકાશ પાતાળ પૃથ્વી જુદા રે કરો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય. આકાશ પાતાળ પૃથ્વી જુદા રે કરો.
એ આજે હળ રે ચડાવું મારા હાથ તીરે. એ આજે એ આજે હળ રે ચડાવું મારા હાથ તીરે. એ બળિયો બળધારી કહેવાય, હળિયો હળધારી કહેવાય, હળધારી કહેવાય, હળધારી કહેવાય. એ આજે હળ રે ચડાવું મારા હાથ તીરે.
આજ બંજરી ફકીરે હોડને આજ કરો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કપટી કહેવાય. આજ બંજરી ફકીરે હોડને આજ કરો. અરે મારા વીરા,
અરે કૃષ્ણ, આપણી બે ભાઈની રમતમાં આજ તું જીત્યો અને હું હાર્યો.
અરે મારા વીરા, આમાં હાર જીત જેવું ભાઈઓ ભાઈઓમાં કાંઈ હોય નહીં વીરા. અને આજ કદાચ કૃષ્ણ જીતો હોય ને વીરા, તો મને એક નાનકડો એવું વચન આપો વીરા. નાનકડા એવા વચનની જરૂર છે વીરા, તો હું માંગુ તે મને વચન આપો એક.
અરે વીરા કૃષ્ણ, ભાઈ ભાઈમાં વાત હોય, વચન કદાપી ન હોય.
નહીં વીરા, ભાઈ ભાઈમાં વાત પણ હોય ને વચન પણ હોય વીરા. માટે કૃષ્ણ માંગે તમે એક વચન આપો.
ભલે કનૈયા, લે તારા હળધારી બળદેવનું જમણા હાથનું વચન છે.
જોજે હો મોટા ભાઈ, રઘુકુળ રીતિ સદા સદી આઈ, પ્રાણ જાય પણ વચન નો જાય વીરા.
ભલે વીરા.
તો સાંભળો વીરા બલદેવ, પોકરણ ગઢના રાજા અજમલ, તેમની સાથે હું વસને બંધાણો છું. આપણે બંને ભાઈને ત્યાં અવતાર ધારણ કરવાનો છે વીરા. માટે હાલો બંને ભાઈ અવતાર ધારણ કરીએ.
આજે કુવામાં ઉતારી વીરા તે તો વરત વડા, હે વચને બાંધો હળધારી બાઈ. આજ કુવામાં ઉતારી વીરા તે તો વરત વડા.
અરે વીરા, ભરત વાઢવાની ક્યાં વાત રે વીરા. અત્યારે બંને ભાઈને અજમલ રાજાને ઘેરે અવતાર ધારણ કરવાનો છે વીરા. માટે ચાલો ખુશીથી અવતાર ધારણ કરીએ.
ભલે વીરા.